હર હર મહાદેવ, કેમ છો બધા મજામાં? તો આપણે છે ને અત્યારે આપણા ગામના પાટિયા આવી ગયા છે, કારણ કે છે ને ભાઈ આપણે છે ને ન થવાનું થઈ ગયું છે આપણી સાથે. કારણ કે હણમાં તો નહીં કહું, આગળ જઈને કહીએ. અત્યારે અમે જઈએ છીએ મોવા, કારણ કે મોવા જવું પડે એમ છે. અમારા મિત્ર બધા હારે છે, અરવિંદભાઈ, હા વિપુલભાઈ ને આ બધા અમારા મિત્ર હારે છે.
ફૂલ મોજ કરવાની છે.
તો
અને ખાસ તો હે કે ભાઈ આજ એવું બની ગયું અમારે હારે, આમ હજી થોડેક લેવલમાં હતા ત્યાં તેવી દુર્ઘટના બની ગઈ છે. હું શું હું નહીં એ તમને વિડીયોમાં આગળ ખબર પડશે. તો પ્રવીણભાઈની ચેનલને હજી સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો બધા જો અમે જઈએ છીએ અત્યારે બે ત્રણ વસ્તુ કરવાની છે, તો શું થાય હું નહીં એ તમને વિડીયોમાં બધું આગળ જોવા મળશે.
ભાઈ મોવા જાય ભાઈ, ના તમને ખબર પડી જ જાય. તો ભાઈ આપણે છે ને અહીંયા આવી જશે ને, આપણે છે ને બુલેટ છે ને એમાં છે ને ભાઈ સાયલેન્સર નખાવાનું છે. તો અહીંયા છે ને આપણે દુકાન આવ્યા છીએ સાયલેન્સર નખાવા. ભાઈ
હા, કેવા કેવા સાયલેન્સર આવે કોને ખબર.
હા
ભાઈને નખાવવું હે કે એટલે મેં કીધું કે નખાવતા હતા, એ બદલાવવું હે.
હે બદલાવું હે, ફાયરિંગ કરવું હે, તારે બદલાવું એમ?
મારે ફટાકા બોલાવવાના, સાયલેન્સર બદલાવ સ્પ્લેન્ડરમાં.
હા કેલેન્ડર નહીં તે મળે.
હા, એટલે આપણે બુલેટ નું લખાવવાનું. ફટાકડા વાળું કે ફાટ ફાટ એમ જ બોલવું છું.
હા એ ભાઈ દોડે ભાઈ નહીં નખાવાનું.
એનો કોઈ ફટાકડો નો કરી નાખે.
તો ભાઈ સાયલેન્સર લઈ લઈ.
શું કહો, ફિટિંગ કરવા આવ્યા?
હા ફિટિંગ કરવા આવ્યા. હા કરી નાખો હે.
કરી નાખો તો કંઈક આવી રીતે કંઈક ચેક લાવ્યા છે ચેક કરવા, ફાયરિંગ કરવાની, ધબાકા બોલાવવાની છે ને ધબાકા.
હા હા એ ફાયરિંગ કરવાનું હે, ચેક કરાવવાનું પેલા ચેક કરીને પછી હા ધબાકા બોલાવા હે.
હે હા ભાઈ, ફટાફટ બોલાવશે ભાઈ પ્રવીણભાઈ ની.
હા બોલાવી જ પડે ને.
હા, હવે આવી રીતે કંઈક ફિટ કરે છે, જોવે છે ખાલી કેવો અવાજ આવે કેવો નહીં એમ એ પ્રમાણે.
તો ભાઈ આપણે છે ને સાયલેન્સર નાખી દીધું છે. જો બતાલે ભાઈ હેઠું ઉતર. આ સાયલેન્સર બદલે ને ફાયરિંગ સારું આપે, જોરદાર આપે. સાયલેન્સર તો બદલાઈ નાખો, સાયલેન્સર આપણે હાથમાં રહી ગયો, બુલેટ તો વીવી ગયું છે.
ખાને હવે કાં નાખું?
આને હવે લેતા જાય ઘરે, સ્પ્લેન્ડરમાં નો હાલે ને, નો હાલે.
પલેન્ડરમાં નાખી દો, પલેન્ડરમાં નો હાલે.
આ તો ફાયરિંગ થાય છે જો.
જો જો આ પ્રવીણભાઈ નું આમ જો, આમ પ્રવીણભાઈ સિલેક્ટ કર્યું છે ભાઈ, કેવું લાગે કેજો પાછા. આ પ્રવીણભાઈ નું સિલેક્શન છે, આ આવડા સાયલેન્સર છે ને તો કેજો પાછા, ખાસ કરીને ખાસ ખાસ કરીને કોમેન્ટ કરજો કેવું લાગે એમ. કા પ્રવીણભાઈ?
હા હવે એક હોર્ન નાખવાની આપણે.
હા, વોન નાખો.
હા તો લઈ આવી હોર્ન.
હાલો તો વોન લઈ આવીએ.
આપણે બહુ મોટા હોર્ન ને નાખવાના, આ હોર્ન એક આવો છે નાખેલો ને બીજો નાખી દઈએ એટલે થઈ જાય રેડી. રેડી ફિટ કરી દઈએ. હોર્ન લેવા જાય કે તો કે બે હોર્ન પિન જોઈશે, તો હોર્ન પિન લેવા જાય, કારણ કે લેવા જવી પડે, કારણ કે ભાઈ આપણે નાખવું કે એટલે કરવું પડે બધું. અત્યારે શું ચાર વાર જાય છે ને ચાર વાર આવી છે એવું છે.
ભાઈ પ્રવીણભાઈને આમ હા હેરાન કરી નાખ્યા, કારણ કે એક ધારા ધક્કા જ ખવડાવે કે સારું છે દુકાન પાસે છે, આગળ હોય તો શું થાય કોને ખબર. કા પ્રવીણ?
તો આપણે ભાઈ હોર્ન નાખી દીધા, આગળ સંભળાવું તમને.
આવે ને ફાયરિંગ અવાજ.
પ્રવીણભાઈ ભાઈ વનમાં ફાયરિંગ કરી નાખ્યું, બુલેટ સાયલેન્સરમાં ફાયરિંગ કરી નાખ્યું, આખું બુલેટ આમ ફાયરિંગ વાળું કરી નાખ્યું. હા હા ભાઈ, ધબાકા પડશે હવે.
હા, હવે નીકળ્યો હોય ને તો ધબાકા પડતા છે. તો ભાઈ આપણે છે ને સાયલેન્સરના બુલેટમાં નાખી દીધું છે ને અમારી પાર્ટી તો બધી આ જૂનું સાયલેન્સર કાઢ્યું ને એ ખોખામાં નાખે. તો આપણે છે ને ભાઈ હવે આપણું કામ પતાવવા જવું છે. તો ભાઈ આપણે છે ને આપણું કામ પતાવવા જતા આપણે બધા કે ઘૂઘરા ખાવા છે, તો આપણે ઘૂઘરા લારી આવી આવ્યા.
મેં ઓર્ડર આપી દીધો છે, આગળ આગળ 5 મિનિટમાં બની જાય ઘૂઘરા તૈયાર.
હા હા, તો ભાઈ આપણે છે ને આજ ઘૂઘરા ખાવાના છે. આવડા ખવડાવે તો ઢીલું મેં કઈ નહીં તો ખાઈ લઈએ. ઘૂઘરા
બહુ ટેસ્ટી હો,
મજા જ આવ્યા તમારી બાજુ.
હા જો સ્પેશિયલ ભાઈ પ્રવીણભાઈ તો જો આ ઘૂઘરા લઈને બેસી ગયા છે. અને ભાઈ મને પાણી થવા માંડ્યું, તો મસ્ત મસ્ત છે, સ્પેશિયલ છે કેમ પ્રવીણભાઈ?
હા, ઘૂઘરા ખાઈ નહીં ચાલે કે મજા.
મજા આવે ખાવાની.
તો ભાઈ આપણે છે ને ઘૂઘરા ખાઈ લીધા છે, હવે જવું છે આપણા કામ માટે.
થોડોક લાંબો,
ને આપણા ભાઈ ઘૂઘરા કેવા લાગે?
એક નંબર હો, બાકી બહુ મજા આવે.
હે, તમને કેવા લાગે?
ઘૂઘરા મસ્ત હો, બહુ મજા આવે હો ભાઈ, બહુ મજા આવે.
તમને ભાઈ? હે, તો ભાઈ હવે છે ને ભાઈ આપણે છે ને આપણું કામ પતાવવા જવું છે, તો જઈએ. તમને બધાને ખબર હશે આપણે શું કામ છે એમ. તો ભાઈ છે ને આપણે સ્પેશિયલ આપણે હનુમાન હનુમાન ફોન લીધો હો, તમને બધાને ખબર જ હશે, કારણ કે ફોન લીધો ને ફોન આપણો છે ને ભાઈ આ કોમ્બો ઉડી ગયો છે ફોનનો. તો આપણે સેકન્ડ ફોન લીધો હો ને હવે આ કોમ્બો ઉડી ગયો છે, તો આપણે હળમાં હવે આ વિડીયો કેમ બનાવવા એ બધો પ્રોબ્લેમ આવે છે. ને મેં જૂનો ફોન લીધો હો, તો જૂના ફોનમાં મારે આ પ્રોબ્લેમ આવ્યો છે. તો તમે બધા કોમેન્ટ કરજો કે જૂનો લેવાય કે નવો લેવાય. તો આપણે અત્યારે આનું શું થાય એ તો આપણને કાંઈ ખબર નહીં, કારણ કે જો આપણે હજી હણમાં જ લીધો ને આવો પ્રોબ્લેમ આવી ગયો છે, તો હવે શું કરવું? હજી આપણે હણમાં હણમાં ચાલુ જ કર્યો તો આ પ્રોબ્લેમ આવી ગયો છે. તો હવે આને રખાય તો નહીં જ તી, હવે આને આપી દેવો કા હવે જે થાય એ જોયું જાય છે. કારણ કે આપણે હવે મારે સાથે આવું થઈ ગયું, હજી હણમાં હણમાં ચાલુ કર્યું તો આવું થઈ ગયું, તો હવે આનું શું કરાય? કારણ કે હવે તો આને આપી જ દેવો પડે, કારણ કે આ રખાય તો નહીં જ તી. તો હવે દુકાનવાળા પાસે લઈ જઈએ, આપણે અહીંયા આવેલા છીએ મોવા, તો દુકાને દેખાડીએ હું કે હું નહીં, હવે જોઈએ છીએ. તો ભાઈ હવે તો જો બ્લોક આવે તે નોય આવે, કારણ કે થોડાક સમય નોય આવે, કારણ કે આ મોબાઈલનું આવું ઇસ્યુ છે. તો તમારો સપોર્ટ જોવે છે ભાઈ, તો સપોર્ટ આપજો, કારણ કે આપણે લગભગ તો આવશે જ તી, પણ કદાચ ને થોડાક સમય લેટ થાય તો તમારો સપોર્ટ જોવે છે, તો સપોર્ટ આપતા રહેજો. તો ભાઈ આપણે છે મોવાની બારો બહાર, કારણ કે આપણે ભાઈ ફોન 2-3 ઠેકાણે બતાવ્યો, પણ ફોનનું કંઈ થાય એમ છે નહીં, કારણ કે એને કંઈ કિંમતે નહીં કહેતા, અત્યારે એ આપીને બીજો લઈ લઈએ, પણ એવું કંઈ કિંમતે નહીં કહેતા ને નવો લઈએ તો આપણે પાસે એટલું બજેટ નથી, એટલે થોડા સમય એમને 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 રોડવવું પડશે. તો એ ભાઈ સપોર્ટ આપજો ભાઈ, કારણ કે તમારા સપોર્ટની જરૂર છે. તમારા સપોર્ટ હશે તો જ અમે કંઈક કરીશું, બાકી તો કંઈ થાય નહીં. અમે અત્યારે છે ને મોહન બારે બાર નીકળી જશે. કાં ભાઈ?
હા આમ જો કેટલું બધું સામાન લેતો હતો.
આ બધું. અને પરવીનભાઈનો ફોન ભાઈ ખરાબ થઈ ગયો છે, તો બસ હવે તમે બધા કોમેન્ટ કરજો, હવે નવો લેવાય કે આને સારો કરાવાય. આને સારો કરાવી તો ખર્ચો ફૂલ વધી જાય એમ છે. તો હવે તમે બધા ખાસ કરીને કોમેન્ટ કરજો, એવી રીતે કંઈક કરશું કે નવો હવે લઈ લઈએ. તમે બધા સપોર્ટ કરો તો નવો લઈ લઈએ. બસ ખાસ કરીને સપોર્ટ કરજો અને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ખાસ કરીને કોમેન્ટ તો કરી જ દેજો કે અમે નવો ફોન લઈએ કે ન લઈએ એમ.
તો ભાઈ અમે છે ને અત્યારે અમારી પાર્ટી થોડીક વાંહે છે, તો એની વાટે ઊભા છે, એ આવી જાય ભાઈ ભાગી. તો આપણે છે ને તડકો લાગી જશે. આપણે ચિકનજી પીવા આવી ગયા છીએ. આ છે ચિકનજી, ચિકનજી પીવા આવી ગયા છે. ફૂલે ફૂલ તડકો લાગી ગયો અમારે પટેલને, વિપુલ પટેલને.
બહુ તડકો લાગી જાય, હાસવા પડે ને તમારે વિપુલ પટેલને ભાઈ પાછા લઈને જ્યાં મોવા રખડવા એટલે હાસવા પડે.
હા હા, સવાદ પડે ને.
હા,
અમને તો કાંઈ આંચવાની, અમને તો કાંઈ આંચવાની.
હું તે
અમે તો આ માવા ખિસ્સામાં કાઢીને ખાઈ.
ઘૂઘરા શીખા બધું પાવી લે.
તે મફત આવે એનો ન હાસવાનો હોય.
મફત પણ કાંઈક તો ટાઢું કરવું, ટાઢું ન કરી દીધું.
મફત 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 મફત. આ શું કર્યું?
આ ભાઈ છે ને મને કીધા વગર મારે યાર બેસી જોઈએ, એ મફત છે આવડે.
હા હવે હા
ને હવે ભાઈ છે ને ભાગવું છે, કારણ કે તડકો ફૂલ તપી ગયો છે, તો હવે ભાગીએ ધીમે ધીમે.
ઘેરે.
Few inches later.
તો ભાઈ આપણે છે ને મોવાથી બી આવશે ઘેરે ને મારા બાને પૂછશે ભાઈ આપણો ફોન સારો નહીં થાય તો હવે લાખ દોઢ લાખ વાળો લેવાનો વિચાર છે. કાબા
હું ભાઈ એટલું બધું કેમ મોંઘો લેવો?
કેમ
એટલે ભાઈ મારે માલનું ઢાવી બનાવવું એ નહીં થાય.
તે ફોન વગેરે થોડું હાલ છે?
તો શું કરું? તો ગાડી મેકી દે તું થોડાક દી, થોડાક દી ઓલી નવી ગાડી છે મેકી દે 1 લાખમાં.
હે એ વેચાવ ગાડી
વેચવી તો વેચી નાખ, હવે પાછી લેવું ભાગમાં છે તો.
નહીં હવે ભાઈ, એ તો ભાઈ આપણે ભાઈ ગાડી છે ભાઈ, ગાડી આપણે વેચવાની નહીં, પણ આ તો ખાલી મારા બા ખાલી એમનું ખોટું ખોટું કહે છે.
ને ભાઈ હા
પણ હવે મારા બા પૈસા તો આપશે કા બા?
હશે એટલે આપી.
હા
હા બીજું હું ભાઈ,
લેવાના છે હો બા,
હા લેવાના જ હોય ને ભાઈ, થોડું ના પડે. પછી
નવો લઈ લેવો છે ને. આ અત્યારે તમે આ બધા એટલું બધા માણા કેમ બધા બેઠા?
મહેમાન આવ્યા તે દેડ બાપુ આવ્યા ત્યાં છોકરા ઝાલાપટો રમતા હતા, તે હંધાઈ ભેગા થયા અહીંયા.
હમ
તે કોક હહુ ની ગઢી પાસે હવ હવ બેહી ગયા.
હમ
તું આવ્યો તે તું મને પૂછવા માંડ્યો.
હમ તો ભાઈ આપણે છે ને હવે કંઈક કરશું આડું અવળું. બાકી ફોન તો આપણે લઈશું ને વિડીયો આપણે કાયમિક મેકવાના જ છે, એક દી બીજે દી, પણ થોડાક દી આગુ પાછું થાય, કારણ કે ભાઈ કોકના ફોનમાં તો આપણે ન બનાવી શકીએ. આપણો ખુદનો ફોન હોય તો કાયમિક આપણે હારે હોય તો બનાવી શકીએ, બાકી બીજાના ફોનમાં તો મેળ ન આવે, તો આડું અવળું કંઈક કરી નાખશું. બાકી ઓલો ફોન તો હવે રિપેર નહીં થાય.
હું જનકભાઈ ને હંધે પોગી ગયા છે બર્થડે પાર્ટી. પ્રવીણભાઈ ને હંધે જો બેઠા અહીંયા, જો આ જે એક ભાઈ બેઠા જરા.
હા અમે બેઠા, કારણ કે આપણે છે ને ભાઈ દોડીભાઈ હતી એના ભાણિયાને છે ને બર્થડે હતો તે આપણે આવી જશે એના અચાનક.
પરાણે આવ્યો એલા ઘેરે લઈ આવવા આવ્યો મને ઘેરે, મને ખબર નહોતી કે હાલ.
એટલે પછી આવડા શું કરવાનું છે તમને ખબર છે? ખાવા આવો પછી.
હા તે ખાવાતી ને આજ દાળ બનાવી.
કોણ તમે બનાવેલી એવું?
હા હા દાળ બનાવી ખાવાની છે આગળ.
ઓલે ઓછું રાખજો બે બે ઓછું રાખજો ખાવામાં.
બધી દાળ બનાવવામાં જ હોય.
હા, કાંઈ વાંધો નહીં.
હા યાર.
તો ભાઈ આપણે છે ને બર્થડેમાં લેવી આવ્યા છે ઘેરે, ને ઘેરે અમારા ભાઈઓ આવ્યા છે બે. અમારે પૈસા ગણે લાગે હે
હમ.
મને.
બિલ આવ્યું છે.
હા, બિલ આવ્યું, એનું બિલ આવ્યું.
હમ.
એમનો આવતો હોય તો લાડા બાકી હોય.
હમ.
અમારે જ્યાં પટેલ બી આવે છે અમારે બધી કરતા કરતા. તો ભાઈ આજનો વીડિયો બસ અહીંયા સુધી. વીડિયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો ને મળીએ આપણે નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને રામે રામ.
આવ્યા હતા 104.